સૌરાષ્ટ્રનું પાટનગર એટલે રંગીલું રાજકોટ કે જ્યાં યુવાધનને નશાના રવાડે ચડાવવાનો કારસો શહેરની SOGએ નિષ્ફળ બનાવ્યો છે. બે શખ્સો ગાંજો લઈને આવી રહ્યા છે તેવી બાતમી મળતા જ શહેરના જંગલેશ્વર વિસ્તારમાં એક બંધ ઓરડામાં દરોડો પાડ્યો હતો, જેમાં પોલીસને એકાવન કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો. ગાંજાના જથ્થા સાથે રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદ નામના બે શખ્સોની ધરપકડ કરવામાં આવી અને આ બંને ગુનાની દુનિયાના નવા નિશાળિયા હતા. પહેલી વાર ગુનો આચર્યો અને પોલીસના હાથે ઝડપાઈ ગયા. વધુ તપાસમાં જાવેદ નામના વ્યક્તિની સંડોવણી પણ સામે આવી છે, ત્યારે પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે.
શહેર વિસ્તારમાં યુવાધન નવા નશાના રવાડે ન ચડે તેમજ Say No to Drugs mission અંતર્ગત ગઈકાલ તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજા તથા તેમની ટીમની એક અંગત બાતમીથી રાજકોટના બે જંગલેશ્વર વિસ્તારમાં રહેતા બે શખ્સ રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદને એકાવન કિલો ગાંજા સાથે પકડી લેવામાં આવેલ છે. આ બંને શખ્સો વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુના અંતર્ગત ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.